એક ગામની અંદર ખૂબ પ્રાચીન અને ભવ્ય મંદિર હતું. ના મંદિરની અંદર કામ કરતા તમામ માણસો પગારદાર તરીકે રાખેલા હતા અને એમાંનો એક માણસ હતો ડંકો વગાડવા વાળો. આ એટલો ભક્તિભાવવાળો અને નિષ્ઠાવાન હતો કે જ્યારે મંદિરની આરતી થતી અને આ ડંકો વગાડતો ત્યારે ભક્તો પ્રભુના તો દર્શન કરતા, હારોહાર આની ભક્તિના અને નિષ્ઠાના દર્શન કરી અને ધન્ય અનુભવતા. આમ કરતાં કરતાં સમય વીતવા માંડ્યો ને એક દિવસ મંદિરનું ટ્રસ્ટ ભેગું થાય છે અને એવું નક્કી કરે છે કે હવે આપણે મંદિરની અંદર ભણેલા ગણેલા સભ્ય માણસોને જ રાખવાના છે, અભણ માણસોને આપણે છૂટા કરી દઈએ. એટલે મંદિરના ટ્રસ્ટીઓ આ ડંકો વગાડવાવાળાને બોલાવીને એટલું કહે છે કે હવે મંદિરની અંદર ભણેલા ગણેલા માણસોની જરૂર છે, તમારા જેવા અભણ માણસોની જરૂર નથી. તો આ તમારો અત્યાર સુધીનો હિસાબ, આ હિસાબ લો અને હવે તમે છૂટા. પછી તો મંદિરમાં નવો સ્ટાફ આવી જાય છે, નવા માણસો આવી જાય છે, આરતી પણ થાય છે, ભક્તો પણ આવે છે, પણ ભક્તોને પહેલાં જેવો આનંદ આવતો નથી, કારણ કે પ્રભુના તો દર્શન થાય છે પણ એ ડંકો વગાડવાવાળાની એની ભક્તિના એની નિષ્ઠાના દર્શન થતા નથી, એટલે ખાલીપો અનુભવાય છે. એટલે ગામના લોકો ભેગા થાય છે ને એ ડંકો વગાડવાવાળાને ઘરે જાય છે ને કહે છે કે હવે તું કેમ આરતીમાં એ ડંકો નથી વગાડતો? એટલે કે હવે મારે ના અવાય, મને નોકરીમાંથી કાઢી મૂક્યો. અરે કે ભલે નોકરીમાંથી કાઢી મૂક્યો હોય પણ તું એક ભક્ત તરીકે તો આવી શકે ને? એ કે ના, મારાથી ના અવાય, અત્યારે હું બેરોજગાર છું, મારે કને કાંઈ ધંધો છે નહીં, જો હું મંદિરમાં આવીને ડંકો વગાડીશ તો એ ટ્રસ્ટીઓને એવું લાગશે કે આને હવે નોકરીની જરૂર છે એટલે એ ડંકો વગાડવા આવે છે, એટલે હું તમારી માફી માંગુ છું, પણ હવે હું મંદિરમાં ડંકો વગાડવા નહીં આવું. એટલે પછી ગામના લોકો આનો રસ્તો કાઢે છે ને એવું નક્કી કરે છે કે આને મંદિરની બાજુમાં આપણે કોઈક નાનો મોટો ધંધો ખોલાવી દઈએ, એટલે એના ધંધે આવે અને આરતી ટાઈમે આવીને ડંકો વગાડે, એટલે એને મંદિરની બહાર એક રેકડી ખોલાવી દે છે. પછી તો એના ધંધા ઉપર આવે ને આરતીનો સમય થાય એટલે મંદિરમાં આવીને ડંકો વગાડે. આમ કરતાં કરતાં દિવસો વીતવા માંડ્યા, પણ ભગવાનના આશીર્વાદ મળી ગયા એટલે ધંધો એનો ધમધોકાર હાલવા માંડ્યો. એ રેકડીમાંથી એને દુકાન કરી નાખી, દુકાનમાંથી 10 દુકાનો કરી નાખી અને પછી તો મંદિરની સામે ફેક્ટરી નાખી ગઈ, જાહો જલાલી થઈ ગઈ. મર્સિડીઝમાંથી આવે, ફેક્ટરીએ જાય, આરતીના સમય આવીને ડંકો વગાડે. આમ કરતાં કરતાં એક દિવસ મંદિરના જીર્ણોદ્ધાર કરવાનો સમય આવી ગયો, એટલે ટ્રસ્ટ પાછું ભેગું થયું અને ટ્રસ્ટીઓ એવું નક્કી કર્યું કે હવે મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કરવો છે તો ફાળો ઉઘરાવવો પડશે. તો ફાળો ઉઘરાવવા માટે આપણે મંદિરની સામે જે ફેક્ટરી છે એ ફેક્ટરીના માલિકને શરૂઆતમાં જઈ અને પહેલો ફાળો એ ફેક્ટરીના માલિકનથી લઈ, એટલે બધા એની ઓફિસે ગયા અને કીધું કે આપણે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો છે તો તમે તમારી યથાશક્તિ પ્રમાણે ફાળો આપો. એટલે આને એની ચેકબુક આગળ કરી દીધી કે લો, તમારે જેટલો ખર્ચો હોય એટલો આમાં લખી નાખો, તમારે ક્યાંય ફાળો લેવા જવાની જરૂર નથી. એટલે આ લોકોને જ મેળ આવી ગયો. એમને હિસાબ માર્યો કે 7 લાખ રૂપિયાનો ખર્ચો છે, એટલે ચેકમાં 7 લાખ રૂપિયા ભરી દીધા અને કીધું કે લો સાહેબ, આમાં સહી કરી દો. તો ઓલો કે મને ક્યાં સહી કરતા આવડે છે? ઓલા કે સહી કરતા નથી આવડતી? તો કે ના. તો કે શું કરશું? તો કે કાંઈ વાંધો નહીં, લો હું ગૂગલ પે કરી દઉં. પછી ટુઈ ટુઈ કરીને ગૂગલ પે કરી નાખ્યા. તો ઓલા બધા માથું ખજવારા માંડ્યા કે હે સાહેબ, તમને ભણેલા નથી? તો કે ના. હાવ અંગૂઠા સાપ છો? તો કે હા. ઓહો હો હો, તમે કે હાવ અભણ છો તોય આટલે છો, જો તમે ભણેલા ગણેલા હોત તો અત્યારે ક્યાં હોત? ઓલો કે હું ભણેલો ગણેલો હોત ને તો અત્યારે મંદિરનો ટંકોરો જ વગાડતો હોત.
પછી એ અભણ માણસ એ ટ્રસ્ટીઓને ખૂબ સારી વાત કરે છે કે જીવનમાં ભણતર તો જરૂરી છે, પણ એના કરતાં પણ જરૂરી છે નિષ્ઠા. તમારા જીવનમાં નિષ્ઠા હોવી જોઈએ. જો તમે ભણતા હોય તો ભણતરમાં નિષ્ઠા હોવી જોઈએ, તમે નોકરી કરતા હોય તો નોકરીમાં નિષ્ઠા હોવી જોઈએ, ભાઈબંધી કરી હોય તો ભાઈબંધીમાં નિષ્ઠા હોવી જોઈએ, પતિ પત્ની હોય તો એ સંબંધમાં નિષ્ઠા હોવી જોઈએ, તમને તમારા પરિવાર પ્રત્યે નિષ્ઠા હોવી જોઈએ, કુટુંબ પ્રત્યે નિષ્ઠા હોવી જોઈએ, અરે આ રાષ્ટ્ર માટે નિષ્ઠા હોવી જોઈએ. પ્રભુની ભક્તિ કરો ને તો એ પ્રભુ પ્રત્યે પણ નિષ્ઠા હોવી જોઈએ. જો તમારી નિષ્ઠા હશે ને તો પ્રભુ તમારું ક્યાંય અટકવા નહીં દે. તો આજની વાર્તા આપણે અહીં પૂરી કરી. અમને સપોર્ટ કરજો, લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો, બધું કરો. જય માતાજી.